રાજકોટના ધોરાજીમાં ગુજરાત હાઇકોર્ટના હુકમથી અંતે વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે નોંધી દુષ્કર્મ સહિતની ફરિયાદ. ધોરાજી તાલુકા વિસ્તારની વિધવા મહિલાનો એકલતાનો લાભ લઈને તેમના પર સામૂહિક બળાત્કાર ગુજારી ઘરમાંથી કાઢી મૂકવાનો અચંબિત કિસ્સો સામે આવેલ. વિધવા મહિલાના પતિના અવસાન બાદ સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપવામાં આવતો હોવાની માહિતી સામે આવી. વિધવા મહિલા સાથે તેમની મરજી વિરુદ્ધ જબરજસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો હોવાનું ભોગ બનનારે જણાવ્યું. બનાવ સમયે મહિલા પાસે કોઈ પણ પુરાવા ન હતા, જે બાદ પુરાવાઓ મળતા મહિલા કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. રિપોર્ટર સરફરાજ કોડી.
બની હતી?
મારા પતિ બે હજાર એકવીસમાં અવસાન પામેલા હતા. એના આઠ નવ દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો. એમાં મારી ચાર નણંદુ અને મારા સાસુ સહમત હતા.
ક્યારે આ ઘટના બની હતી? ત્યારબાદ તમે શું કર્યું?
આ ઘટના બે હજાર એકવીસમાં મારા પતિના અવસાન પછી બનેલી હતી. પછી મેં મારી પાસે પૂરતા પુરાવા ન હતા, તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી.
ત્યારે તમારી પાસે કઈ રીતના પુરાવા હતા?
અત્યારે મારી સાથે પુરાવામાં મારા નણદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે.
ત્યારબાદ તમે શું કર્યું?
હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી, પોલીસ ફરિયાદ કરાવેલી હતી, પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું, તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લઈ આવ્યા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી ધોરાજી તાલુકામાં, તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે.
તમને હેરાન પરેશાન કરવાનું કારણ શું હતું?
હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક, માનસિક, સામાજિક રીતના બદનામ કરી નાખી હતી. મને અને મારા પતિ બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી. તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી?
ફરિયાદમાં મારી બે મારા ચારેય નણંદો, મારા સાસુ અને બે નણંદોયા, એના વિરુદ્ધ મેં ફરિયાદ નોંધાવેલી છે.
પરિવાર દ્વારા શું ત્રાસ અપાતો?
પરિવાર દ્વારા મને ધમકીઓ આપેલી હતી કે તું આ બધી વસ્તુ સ્વીકારી લે અને તું આ બાબતે પોલીસ ફરિયાદ બી ના કરતી અને નહીંતર તને અને તારા બે બાળકોને જીવના જીવથી મારી નાખશું.